અબડાસા તાલુકાના સાંધાણ ગામે દસ દિવસ પહેલા ગુમ થયેલ મહેશ્વરી સમાજના યુવાનની ચાર દિવસ પહેલા લાશ મળી આવી હતી. તેની હત્યા થઈ હોવાની આશંકાને લઈને ફરિયાદની માંગ સાથે કોઠારા પોલીસ સ્ટેશન ખાતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા પોલીસ સ્ટેશન બહાર ધરણા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ એફઆઈઆરની માંગ ન સ્વીકારાતા કોઠારા ચાર રસ્તા પર રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ જિલ્લા પ્રમુખ હિતેશભાઈ મહેશ્વરી, ઇકબાલભાઈ જત, લખનભાઈ ધુઆ, મયુરભાઈ બલિયા, એડવોકેટ લાલજીભાઈ કટુવા, ઇકબાલભાઈ મંધરા, ડોક્ટર સોકત સુમરા, ચાપસીભાઈ બલિયા, મેઘજીભાઈ ભરાડિયા, કાંતિભાઈ પરગડુ, ચાપસીભાઈ પરગડુ તથા વિવિધ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. Report by Hamid Khalifa, Kothara.
મારું નામ હિતેશ મહેશ્વરી છે. હું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લાનો પ્રેસિડેન્ટ છું. અબડાસા તાલુકાના સાંધાણ ગામે ચાર તારીખના મહેશ્વરી સમાજનો યુવાન એક ગાયબ થાય છે, એની ગુમ ગુમ થાય છે. એની છ તારીખે ગુમ નોંધ નોંધાય છે અને એના ચાર દિવસ બાદ દસ તારીખે તેની મૃતક અવસ્થામાં એની બોડી મળી આવે છે. તે એ એ સંદર્ભમાં જે ચાર તારીખના જે બનાવ બન્યો એ જ્યાં જગ્યાએ હતો એ જગ્યાના જે એના સાથે પાંચથી છ જણા હતા એ લોકો ત્યાંથી ફરાર થઈ જાય છે. સ્પષ્ટપણે નરી આંખે દેખતા પોલીસ નહીં પણ કોઈ આમ પ્રજાનો વ્યક્તિ પણ આ બનાવને એક નરી આંખે જોઈને તો સ્પષ્ટપણે સમજાઈ જાય કે સુરેશ મહેશ્વરી જે જેના પાસે હતો એ રાતે એના સાથે એવો બનાવ બન્યો અને દોઢથી બે ફૂટના પાણીમાં એની લાશ મળે છે અને પોલીસ એમ કહે છે કે એનું ડૂબવાથી મૃત્યુ થયું છે. તો દોઢ બે ફૂટમાં સાહેબ અમે એટલું સમજી શકીએ છીએ કે કોઈની મૃત્યુ ન થાય. એના સંદર્ભમાં ચાર દિવસ દસ તારીખ બાદ આજે વીતી ગયા છે. આજે ચૌદ તારીખે કોઈ પણ જે છ થી સાત જે લોકો હતા, આરોપીઓ છે, તે ભાગી ગયા છે અને આ પોલીસ દ્વારા તેમનું આજની તારીખમાં કોઈ ધરપકડ નથી થઈ. આ ફક્ત એક જ વાત કે ડૂબવાથી મૃત્યુ થયું છે, તો આ અમે સાખી નહીં લઈએ, કારણ કે આજે સ્પષ્ટપણે જણાઈ આવે છે કે આ હત્યાનો બનાવ છે. તે છતાંય પહેલા ગુમ નોંધ દાખલ કરી, એના બાદ આકસ્મિક એડી દાખલ થાય છે. તે આ જ્યારે યુવક ગાયબ થયો નથી, ગુમ થયો નથી, એને એના ઘરેથી આ લોકો દ્વારા લઈ જવામાં આવ્યો છે. એના બાદ એની વાડીએ આ લોકોએ જે કર્યો, એના બાદ જ્યારે ડોગ સ્કોડ હોય કે પોલીસની કામગીરી હોય, દરેક જગ્યાએ આ બાબતે એના પુરાવા પાકા હોવા છતાં આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને અન્ય સંગઠનો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો, અહીંયા દલિત સમાજના આગેવાનો સવારથી કોઠારા પોલીસ સ્ટેશન બહાર ધરણા કરી બેઠેલા છે.
અમે વારે ઘડી સાહેબને આજીજીપૂર્વક અને વિનંતીપૂર્વક કહેલું કે સાહેબ, આનામાં ફરિયાદ ત્રણસો બે દાખલ કરો કે શું કામ ન થાય એનું અમને કારણ સમજાવો. તે છતાં કોઈ પ્રકારની જ્યારે કાર્યવાહી ન થઈ ત્યારે બે વાગે અમે અલ્ટિમેટમ આપેલું હતું કે અમે કોઠારાની ચોકડીનો રસ્તો બંધ કરશું. તે છતાંય પોલીસ હાલ હાલની હાલના સમયે તમને વાત કરતા કહું તો એક કલાક ઉપર થયો આ રસ્તો બંધ છે, છતાંય તંત્રના પેટનો પાણી નથી હલી રહ્યો. અને આજે અમને દુઃખ શીખા કહેવું પડે છે કે દલિત સમાજનો યુવાન મૃત્યુ પામ્યો તે છતાં એની ફરિયાદ નોંધવા માટે આજે પોલીસ સ્ટેશન બહાર ધરણા કરવા પડે છે અને રોડ રસ્તા ચક્કા રોડ રસ્તા ચક્કાજામ કરવા પડે છે. આ અમારા દલિત સમાજની આજે સ્થિતિ છે. આ માટે આજે અમે ચોક્કસપણે કહીએ છીએ, જ્યાં સુધી આ હતભાગી પરિવારને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ચોક્કસપણે આ રસ્તો ચક્કાજામ રાખશું અને અમે આગળ પણ કચ્છ જિલ્લાના દરેક જગ્યાએ આ માટે ન્યાય માટે અનેક જગ્યાએ બીજા પર ચક્કાજામ થશે એની ચોક્કસપણે ચીમકી આપીએ છીએ. એક જ વાત કરી રહ્યું છે કે તપાસ અમે કરશું અને તપાસના માટે અમને બે દિવસ આપો. પણ હું સાહેબ એમને પૂછું છું કે કાયદાની પરિભાષામાં ક્યાં એવું લખેલું છે કે તપાસ બાદ ફરિયાદ દાખલ થાય? ફરિયાદ તો સાહેબ આજે તમે દાખલ કરી જ શકો, કારણ કે આ જો આખો જે માહોલ છે, જે પ્રશ્ન તમને એક એક તમે ત્યાંથી જે પુરાવા મળ્યા છે, એમના દ્વારા જે તપાસ થઈ છે અને એને ઘરેથી લઈ જવાવાળા વ્યક્તિઓને પણ માણસોએ જોયેલા છે, તે છતાં અને જે પાંચ છ જણા લોકો જે આ જ્યારથી સુરેશ મહેશ્વરી ગુમ છે ત્યારથી એ લોકો પણ ફરાર થઈ ગયા છે, એના ઉપર તમને શેના પુરાવા જોઈએ? તે છતાંય હમણાં કલાક સવા ઉપર થયો, કોઠારા ચોકડી રસ્તો બંધ છે. અમે પોતાને એમ થાય છે કે અમે કોઈને તકલીફ નથી આપવા માંગતા, અમે ન્યાયની લડત સાથે છીએ, અમારો હક અધિકાર છે. તે છતાંય હજી પણ તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું, એ અમને સ્પષ્ટપણે દેખાઈ આવે છે.